હેલો મારો સાંભળો ને રણુજાના રાજા, હુકમ કરો તો પીર જાત્રા જાય, મારો હેલો સાંભળો. હવે સાંભળો, બહુ ગોળ ગોળ ફરતો હતો, એટલું બધું ગોળ ગોળ ફર્યો ને કે વાત જ જવા દો. જો જો આ બધા જે ઉભા ને એ ખરખા કપડા પહેરીને ઉભા છે બધા. આ બધા છે ને, આ બધા વિદ્યાપીઠમાં ભણે છે. અને આજુ જતો હતો ને તો બધા હાથમાં આવી ગયા. એમાં ક્યાં ગયા પેલા ભાઈ? આ રહ્યા જો. આ કે હું સવારમાં પેલું તમે વાપીમાં જેવું કરીને આવીને હું જોતો હતો લાઈવમાં. જોતા જ તમે?
હા, જોતો તો.
કેવું લાગ્યું?
સારું લાગ્યું, મજા આવી, મજા આવી.
મજા આવી? તો આ મૂળ તમે ક્યાં ના?
હું સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર તમે? હે એ મારું ઝાલાવાડ. હે કાઠિયાવાડ.
કાઠિયાવાડ.
સુરેન્દ્રનગર ને ઝાલાવાડ નો કે એક જ થાય.
બંને એક જ છે. હા, કાઠિયાવાડ.
તો તમે અમદાવાદમાં શું કરો છો?
વિદ્યાપીઠમાં પત્રકારનો અભ્યાસ કરું.
અચ્છા, તમે પત્રકાર તો ભણો છો.
તમારે જેવું જ છે, તમારે જેવું જ છે.
મારી જેવું જ છે. મજા આવે ને તો આ શું લાગે, ચૂંટણી આવે શું થાય?
મજા આવે, મજા આવે. જોઈએ હવે, ઇન્ડિયા ગઠબંધન થયું છે, આમ આદમી પાર્ટી કોંગ્રેસનું, એક બાજુ ભાજપ છે.
એટલે તમને ગમે કોણ આમ?
મતલબ ભાજપ કોંગ્રેસમાં
તમને ગમે કોણ કોઈ એમ? તમને એમ પૂછો તમને ગમે કોણ તો
ના, એવું તો હું તમારી જેમ જ છું, એટલે એ બધા.
એવું નહીં, ગમે તો ખરા ને. મને તમારી ઘરવાળી ગમે, તમને
હજી નહીં લગ્ન થયા, બાકી હજી.
બાકી છે?
હા, તમારા થઈ ગયા?
થઈ તો ગયા એવું બધા ક્યાં ક્યાં કરતા હતા મને. એટલે
હા, તો જોડે લઈને ફરતા હોય તો.
આમાં ક્યાં હારેલીને ફરવું જોતો તું. કેમ છો?
મજામાં.
ચશ્મા કેવા ગોળ ગોળ મસ્ત લાગે છે, ગાંધીજીના જેવા ચશ્મા ને?
Thank you, thank you.
આ ગાંધીજીના ચશ્મા છે કે બીજા છે?
ના ના, ગાંધીજીના શાયદ લઈ લીધા છે એવું લાગે છે મને.
લઈ લીધા છે?
હા.
તો તમે મૂળ વતન કયું તમારું?
મૂળ વતન દ્વારકા બાજુ.
દ્વારકાના છો તમે?
હા
આ પેલો કાનુડો રાસ રમે હે ને, તો તમને કાનાના ગીત બીત આવડતા હશે.
હા હા હા. અરે એવું તો ના બને કે ના, કાનાના દેશમાં રહીને કાનાના ગીત ના આવડે.
એકાદું ગીત ગાઓ ને કાનાનું.
અરે એવી રીતે કેમ ગાઓ એ?
એક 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 પ્રિપરેશન જો કાનાનું ગીત ગાવામાં આવ્યું
અરે નહીં, એમ તો નહીં.
એમને હું આમ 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 ગોળ ફરીને પાછો આવું ત્યાં સુધી પ્રિપેરેશન થઈ જાય ને.
ના ના. જોઈએ.
જોઈએ એમને થઈ જવી જોઈએ. કાનાનું ગીત ગાવામાં છે ને પ્રિપેરેશન. જો આ બધા ખરખા કપડાનો છે ને, આ ધોળા કપડા કોના બેસનામ ગયો હતો?
કોઈ ના નહીં
તો ચમ ધોળા પહેર્યા? હા, બધાને જેમ નહીં પહેર્યા.
પહેરવા પડે હવે સાહેબ.
પહેરવા પણ આ બધા હરખા પહેર્યા ને તે અલગ પહેર્યો, એટલે તું ચમ ધોળા પહેરીને આવ્યો એમ?
આ અલગ ઓળખાણ પડે ને ધોળા કપડામાં એટલે.
એટલે ચાં જવું તારે? ચૂંટણી લડવા જવું અલગ પહેરીને?
આ ચૂંટણી લડવા તો ક્યાંથી જવાનો, ટિકિટ જ નહીં આપતા તો.
મને કહેવાય ને હમણાં અહીંથી એસટી બસ જાય તો ટિકિટ એક આલ દે.
એસટી તો મળી રહેશે, લોકસભાની મળી આપવી પડે.
હાલે ચૂંટણી લડવી. બેન કેમ જો?
બસ મજામાં.
ક્યાં હાલ્યા?
બસ પાર્કિંગમાં.
પાર્કિંગમાં. શું લાગે, શું થાય ચૂંટણીમાં?
એ તો હવે કઈ ખબર નહીં.
તો મૂળ તમારે ક્યાં રહેવાનું, ક્યાં?
અહીંયા વાડે જ.
તો ધારાસભ્ય કોણ છે તમારા?
મારા ધારાસભ્ય મન નથી ખબર.
બેને સ્વીકારી લીધો, મને નહીં ખબર. હું શું કહું છું, આમ ધારાસભ્યને બધા ચૂંટણી પ્રચારમાં આવે ખરા સોસાયટીઓમાં? એમાં કોઈ નહીં આવતું.
કોઈ જ આવતું નથી.
આ બેન હતું ને એવું સાચું બોલી ગયા. હા, ફોન વાળી કયો ફોન છે?
છે તો આઈફોન.
અડધું સફરજન.
અડધું સફરજન.
મજામાં?
મજામાં મજામાં.
શા રહેવાનું?
બનાસકાંઠા.
તો બનાસકાંઠામાં તો બધા આમ કે ને કે આમ બે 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 બેનું બાજવાના એમ.
ના, બાજવાના તો એવું તો ના કહેવાય ને આપણાથી.
અચ્છા, એવું ન કહેવાય?
ના, એવું તો કઈ રીતે કહેવાય?
તો શું લાગે બનાસકાંઠામાં આમ શું થાય? બે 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 મહિલા ઉમેદવારો છે, કેવું લાગે?
આ તો હવે લોકસભા છે, આમાં તો કઈ કહેવાય નહીં, કેમ કે જે મત આવે, મતથી જે જીતશે એ આવશે.
અચ્છા, અને કોણ ધારાસભ્ય કોણ છે તમારા, તમે વિસ્તારમાં રહો એમાં?
હા, મારા વિસ્તારમાં પ્રવીણ માળી.
તો આમ વિસ્તારમાં આવે ખરા?
હા આવે, હા આવે.
આવે અને કામ બામ કરે?
હા, બહુ એક્ટિવ માણસ છે, એક્ટિવ માણસ છે.
એક્ટિવ માણસ તમારી જેમ?
અમારી જેમ, તમારી જેમ.
પેલા કે અમારી જેમ ને ભાઈ કે સીતારામ, જય સિયારામ.
જય સિયારામ.
ક્યાંના મૂળ તમે?
ગોમતીપુર.
ગોમતીપુર રહો છો તમે? તો કોણ ધારાસભ્ય તમારે ત્યાંના?
શૈલેષ પરમાર.
શૈલેષ પરમાર. કામ બામ કરે છે?
વિકાસના કામો કોંગ્રેસ કરે કે ભાજપ કરે, એક સમાન.
અચ્છા, એવું છે, બરોબર બોલ્યા ભાઈ. જો કામ થવું જોઈએ, કામ ગમે એ કરે, હું કરું તમે કરો, હરખા જ ને, હે ને?
બરાબર હે, કામ થવું જોઈએ બરાબર.
શું બરાબર? મેં એ ભાઈને કીધું, તમને થોડું કીધું છે.
તો હવે મને કંઈક કહી દો.
અચ્છા, એવું રાખવું છે. ક્યાંથી આવ્યા તમે?
આવ્યા તો યાર આવું ના પૂછે ને તમારે.
કેમ,
આવ્યા તો અમદાવાદથી જ છીએ.
અમદાવાદથી જ આવ્યા?
હા, નારણપુરા.
કઈ જગ્યાએથી? નારાયણપુરાથી. કોણ ધારાસભ્ય?
જીતુ ભગત.
જીતુભાઈ ભગત. શું આમ કામ બામ કરે? આવે મળવા આવ્યા હતા તમને?
એ ખાલી સરકારના કાર્યક્રમોમાં વ્યસ્ત હોય, બાકી પ્રજા વચ્ચે ના હોય.
અચ્છા, એવું હોય. તો આટલી ચૂંટણી આવે તમને શું લાગે, શું થવું, આ શું થશે આ વખતે?
કહું તો આમ તો ભાજપ જીતશે, પણ મહેનત કરવી પડશે.
મારે
મારે એટલે
મારે એટલે તમે કોઈ મહેનત કરવી પડશે, પણ કોને?
કોણે જે ઉમેદવારોની ટિકિટો મળી છે એમણે મહેનત કર્યા વગર
તો 4-5 જગ્યાએ ટિકિટ આપવાનું બાકી, તમારે લેવી છે?
આપતા તો 100% તૈયાર છું હું તો.
હે, તો અહીંથી હમણાં એસટી આવશે અમદાવાદથી પાટણ.
ના, પાટણ ના ગયો અત્યારે, પાટણ નહીં વાંધો. બીજું કહો, બીજે જઈશ ગમે ત્યાં.
પાટણમાં કંઈક લોચો લાગે છે હે ને? શું પાટણમાં શું છે?
એ તો અમને નહીં ખબર.
ઉભા રહો, આગળ રહેજો ભાઈ, ઉભા રહો તમે, ઉભા રહો તમે, ઉભા રહો, હતા એમને ઉભા રહો. શું પાટણમાં શું છે?
પાટણમાં કંઈક તો છે,
તમે બહુ વધારે છે એટલે તમને ખબર હોવી જોઈએ.
ખબર તો છે, પણ કેવાય થોડું આમ
કાનમાં કહી દો.
છે કંઈક
મને તો કાનમાં કહો, પણ
છે હવે થોડું
પાટણમાં કંઈક છે, કેવું છે પાટણમાં શું છે?
ના, પાટણમાં આમ પેલા પાટણના પટોળા બહુ.
છોકરી બોકરી લાગે છે એકાદી?
ના ના, પાટણના પટોળા ને બધું વિખ્યાત છે.
આ પાડતો છોકરીને કીધું ને તો આ પાડતો
એ વધારે રાજી થાય છે.
હે, ક્યાંથી આવ્યા તમે?
ના ના, અમદાવાદના જ છીએ.
કઈ જગ્યાએ?
અમદાવાદ બાપુનગર.
બાપુનગરના. કોણ ધારાસભ્ય?
દિનેશસિંહ કુશવાહ.
દિનેશસિંહ કુશવાહ. શું કરે દિનેશસિંહ કુશવાહ? કામ બામ કરે? આવે આંટો ફેરો મારવા આવે છે?
આવે છે ને,
કામ બામ કરે છે?
કામ તો કરે છે ને.
બરોબર. અને શું લાગે, કોણ છે પૂર્વ વિસ્તારમાં
પૂર્વ વિસ્તારમાં એટલે અમારા સાહેબ તો દિનેશસિંહ કુશવાહ છે.
સાંસદ? સાંસદ
સાંસદનું I think યાદ નથી.
યાદ નથી? અચ્છા, શું લાગે ચૂંટણીના માહોલમાં શું થવું જોઈએ?
ચૂંટણીના માહોલમાં તો હવે જોઈએ, હવે જે દેખાય છે એ જોઈએ. કદાચ મોદીનો જે ચાર.
લગ્ન થઈ ગયા છે?
ના, બાકી છે,
તો કેટલી વાર પછી હવે?
હજી વાર છે, હજી કઈ બની છે એના પછી.
પાઇપલાઇનમાં છે અત્યારે, પાઇપલાઇનમાં છે.
શું છે? એટલે નક્કી કરી નાખ્યું છે એમ કે આજ એમ?
હા, એટલે ચહેરો જો કેટલો
જો નક્કી કરવાનું કીધું, લગ્નની વાત કરીને તો આ બે જણા હસ્યા હતા, બરાબર? આને પાટણનું કંઈક છે અને આ ભાઈને લગ્નનું કંઈક અમદાવાદમાં છે. આખી વાતમાં તને ખબર તો છે જ, શું છે?
એકચ્યુઅલી હું નિર્દોષ છું, મને નહીં કાંઈ ખબર. હું નિર્દોષ છું.
નિર્દોષ મને કહેતો ખરા.
નહીં, નિર્દોષ છું, ખાલી ખાલી મજા.
સારું ચલો. બેન કેમ છો?
મજામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યાંથી આવ્યા તમે?
હું અમદાવાદની જ છું.
અમદાવાદ વાળા બહુ ભેગા થઈ ગયા હે ને? ક્યાં રહેવાનું?
હું વાસણા રહું.
વાસણા રહો છો. કોણ ધારાસભ્ય?
અમિત શાહ.
અમિતભાઈ શાહ, ગૃહમંત્રી.
હા.
આ પાડી દીધી.
આ બધામાં ઓછી ખબર છે મને. પૂર્વ હતા.
આમ શું લાગે તમે આમ રસ્તા ઉપર જતા હોય તો કેવું લાગે તમને? ટિકિટ બિકિટ મળે તો?
ના ના, શોખ નથી.
એની વાત નહીં કરતો, પેલી AMTS માં તમે આવો એની વાત છે.
તો ના ના.
તમે બસમાં જ આવો ને?
ના ના, વ્હીકલ પોતાનું.
એટલે
પોતાના વ્હીકલથી આવું.
વ્હીકલ એટલે?
વાહન.
અચ્છા, વાહન. તમે એક અંગ્રેજી બોલ બોલ કરો ને એમાં મને ખબર ના પડે અંગ્રેજીમાં શું કહેવાય એમ. બેન આવા બાજુ. તમને પેલું ગીતનું હમણાં મેં કંઈક કીધું હતું, ખબર છે ને? તમે સર્ચ કરતા હતા ગૂગલમાં, શું કર્યું સર્ચમાં?
અરે નહીં કર્યું સર.
અચ્છા, તો ગીત તો કહો. દ્વારકામાં રહો ને કાનાનું ગીત ના આવડે?
અરે એવું થોડી છે કે દ્વારકામાં રહેતો એટલે કાનાનું ગીત આવડતું જ હોય.
બધી દ્વારકામાં બધી છોકરીઓ એમ જ કહેતી હોય હું ગોપી હું ગોપી એમ.
અરે હું નહીં કહેતી.
હરખ નો હાલે.
અરે અરે અરે
ગીત એકાદું એક.
અરે
કાનુડો મોરલી વાળો જસોદાનો લાલ.
કાનુડો મોરલી વાળો જસોદાનો લાલ, કાનુડો મોરલી વાળો.
આમ ગીત બીત ગાતા હોય ને દ્વારકામાં રખડતા હોય તો કેવી મજા આવે.
અરે બહુ મજા પડે હો.
પેલો સુદર્શન બ્રિજ તમારે ત્યાં બનાવ્યો, તમે જોયો?
હા, જોયું તો નથી પણ સાંભળેલું છે, હજી ગયા નથી દ્વારકા.
તો દ્વારકા બન્યું પછી સુદર્શન બ્રિજ બન્યો પછી?
અરે સુદર્શન બ્રિજ બન્યું પછી નથી ગયા હજી.
ઘડીક કે દ્વારકા ને ઘડીક કે સુદર્શન, ખબર નહીં શું કહેવા માંગે છે. પણ તારું પાટણનું રહસ્ય બાકી.
રહસ્ય કશું ક્યાં છે? પાટણ તો ઓપન છે આખું.
નહીં, તને પાટણ જવાનું કીધું તો આ બધા હસતા હતા એટલે
પાટણ ત્યાં એટલે બધાને જવાનું છે.
એવું છે. કઈ નહીં, હું આ પતાવું છું, પછી તું મને કે પાટણનું શું છે.
તો હાલો, આ બધા તો છે ને ગીત બીત ગાય ને ચૂંટણી બૂંટણીની વાતો કરી, પાછા છે આ બધા પત્રકાર હતા, એટલે આગળ જતા આ બધા ન્યુટ્રલ થઈ જશે. અત્યારે બોલે છે એમને જ્યાં ગમે, પણ પછી તો જેમાં કામ કરવાનું છે તો આમ જ રાખવું પડશે ને, બંધ બે પેજું. હું નીકળું છું અને હાલો તારે મળવી. ગીત તો કયું ગાવાનું ખબર? પેલા બેન ગાતા હતા ને એવું, કાનુડો મોરલી વાળો જશોદાનો લાલ, કાનુડો મોરલી વાળો.